જામનગરના કાલાવડમાં રામનવમી નિમિત્તે બાઇક રેલી યોજાઈ. ધારાસભ્ય સહિતના લોકો જોડાયા. શહેરમાં જય શ્રી રામના નાદ સાથે સમગ્ર વાતાવરણ રામમય બન્યું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરાયું હતું. બાઇક રેલી કાલાવડ શહેરના આવેલા રામ મંદિરમાં આરતી કરીને રેલીની શરૂઆત કરવામાં આવી. શહેરના મુખ્ય માર્ગોમાંથી બાઇક રેલી પસાર થઈ હતી. યુવાનો મોટી સંખ્યામાં સાફા બાંધી રેલીમાં જોડાયા છે. રામ જયંતિની શોભાયાત્રામાં સાધુ સંતો પણ જોડાયા. રામનવમી નિમિત્તે નીકળેલ શોભાયાત્રામાં ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, શહેર ભાજપ પ્રમુખ હસમુખ વોરા ખાસ જોડાયા. શહેરમાં આવેલા ચાર રામ મંદિરે જઈ આરતી ઉતારી રામનવમીની ઉજવણી કરવામાં આવી છે. શહેરમાં જય શ્રી રામના નાદ સાથે સમગ્ર વાતાવરણ રામમય બન્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરાયું હતું. બાઇક રેલી કાલાવડ શહેરના આવેલા રામ મંદિરમાં આરતી કરીને રેલીની શરૂઆત કરવામાં આવી. શહેરના મુખ્ય માર્ગોમાંથી બાઇક રેલી પસાર થઈ હતી. યુવાનો મોટી સંખ્યામાં સાફા બાંધી રેલીમાં જોડાયા છે. રામ જયંતિની શોભાયાત્રામાં સાધુ સંતો પણ જોડાયા. રામનવમી નિમિત્તે નીકળેલ શોભાયાત્રામાં ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, શહેર ભાજપ પ્રમુખ હસમુખ વોરા ખાસ જોડાયા. શહેરમાં આવેલા ચાર રામ મંદિરે જઈ આરતી ઉતારી રામનવમીની ઉજવણી કરવામાં આવી છે. શહેરમાં જય શ્રી રામના નાદ સાથે સમગ્ર વાતાવરણ રામમય બન્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.